સરુચિરાનનાંબુજમ પૂજિતં સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતે. મૂર્તિ પલ ન વિસરો મૂર્તિ જ સર્વસાર, મૂર્તિ છે મારો આત્મા, મૂર્તિ પ્રાણ આધાર. મૂર્તિ મૂર્તિ રેટા કરો, મૂર્તિ મારો આહાર, મૂર્તિમાં બહુ પ્યાર કરો, મૂર્તિ તારણહાર. ઓમ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. ઓમ અવતારિણે શ્રી હરિકૃષ્ણાય ઘનશ્યામાય નીલકંઠાય શ્રી પરમ ગુરવે નમો નમઃ. ઓમ શ્રી ગુરવે નમો નમઃ. swaminarayan હરે. હે મહારાજ, જય swaminarayan. ભગત ઘોડી લાવો. હે ભગવાન, નાસ્તા પાણી કરીને આવી ગયા કે ખાલી નાસ્તા કર્યા, પાણી બાકી છે? દૂધ પાણી કર્યા? ચા પાણી પીવો છો? ચા વિનાનું કેમ થતું છે? હે તો સારું લ્યો.
ના, એ તો દૂધને હારે જમી લેવાય, ચાની હારે જમે એવું થોડું. એ તો નાના માણસો હોય, પગાર ઓછા હોય, એને દૂધને દહીં પોહાય નહીં, એટલે પછી થોડુંક દૂધ હોય ને તો ચા જાજી થઈ જાય, એટલે બધાને હાલે. એવી માણસોને ભાવના હોય છે. પણ ત્યાં એ કાંઈ ફેર પડતો નથી. ત્યાં એની ભૂકી છે ને એટલી બધી મોંઘી છે, ભૂકી બહુ મોંઘી છે. સરવાળો કરે ને જાજો ફેર કાંઈ પડતો નથી, પણ હવે એ બાના હેઠળ હાલે છે બધું. તો તમે સાધુ ભેગા રહો ત્યાં સુધી એ સારું હક ને ચાનું કાં આમ સાંભળતી જ હોય છે થોડી થોડી. તો પાછા અમે આ સાંભળતી હોય શું કરશું? હે, તો સારું સાંભળે તો આપણે ભૂલાવવાની છે, બહારથી હરિભગત ત્યાંથી મગાવીને પાવાની નથી. બોલો, કાલની કથા કાંઈ યાદ હોય તો. બોલો. હા, પૂરો સંભળાતો નહીં, થોડા આમ અવાજ વધારે. એવું નથી ભાઈ, તો કોઈ આપે જ નહીં ને. ભગવાનનું આપેલું છે અને ભગવાનને આપે એમાં કાંઈ મહત્વ ન કહેવાય. તો ના ના ના, તો સમજવામાં થોડી ભૂલ થઈ સમજવામાં. એમ ભગવાનનું આપેલું છે છતાં પણ ભગવાનને આપવામાં જીવ હાલતો નથી. ભગવાનને આપ્યું છે છતાં ભગવાનને આપવામાં જીવ કંજુસાઈ કરે છે, એમાં એ નથી કરતો. એમ જો ભગવાનને આપે તો ભગવાન એને ભક્તિ માને છે અને એને આ લોકના પરલોકમાં બે જગ્યાએ સુખિયા કરે છે.
પણ એ તો ભક્ત થાય ખરેખરા એને જ સમજાય છે. જગત પ્રધાન હોય, ભલે ભગત થાય પણ જગત પ્રધાન હોય એને એ વાત સમજાતી નથી. મહારાજ કે કોઈ પણ એક જીવને ભગવાનના સ્વરૂપનું જ્ઞાન આપવામાં આવે તો તે જીવના ગર્ભવાસ આદિ બધા જ દુઃખો છૂટી જાય છે. સો જે જીવને ભગવાનના સ્વરૂપનું જ્ઞાન આપવામાં આવે, જે જીવ ભગવાનના સ્વરૂપનું જ્ઞાન ગ્રહણ કરે તેના ગર્ભવાસ આદિ બધા જ દુઃખો છૂટી જાય છે. બધા જ દુઃખ જાય. છતાં એ જ્ઞાન કેમ લેતો નહીં હોય જીવ? તમને પૂછું, હે માયા? આ બુદ્ધિશાળી છોકરો આવ્યો, યુવાનને પૂછીએ આપણે. પણ એમાં શું છે, આ લોકની બહુ બુદ્ધિ હોય ને એને આ શાસ્ત્રમાં પાછું ન ખબર પડતી હોય. જો ભગવાનના સ્વરૂપનું જ્ઞાન લે તો એ જીવને ગર્ભવાસ આદિ બધા જ દુઃખો છૂટી જાય છે. આ વખતે તો શ્રી હરિએ સ્વેચ્છાથી દુર્વાસાના શાપને નિમિત્ત કરીને જીવોનો ઉદ્ધાર કરવાનું વિચાર્યું છે. સો મોક્ષ કરવાનું જ વિચાર્યું છે આ વખતે. આ વખતે જ્ઞાન ઉપદેશ જ દેવો છે. શું કર્યું શ્રીજી મહારાજે? એક ધારા આજીવન પર્યંત ગામડે ગામડે ફર્યા, હરિભક્તોને ઘેરે જાય, સભા થાય, કથા વાર્તા થાય, ધૂન કીર્તન થાય અને ભગવાનના સ્વરૂપમાં જોડવાનું કામ થાય. અને એને માટે 500 500 પરમહંસો ધામમાંથી લાવ્યા. ગામડે ગામડે વિચરણ કર્યો, જાઓ જીવોના કલ્યાણ તે વાતો કરો, સત્સંગ કરાવો.
આમ થયું. કેમ કે સત્સંગ વિના જીવને ભગવાનના સ્વરૂપનું જ્ઞાન થતું નથી, અને ભગવાનના સ્વરૂપનું જ્ઞાન થાય નહીં ત્યાં સુધી જીવ ભગવાનમાં ખરેખર જોડાતો નથી, અને ભગવાનમાં જોડાણા વિના ભક્તિ થાય નહીં, અને ભક્તિ વિના જીવનો મોક્ષ થાય નહીં. સ્વરૂપનું જ્ઞાન થાય તો ભગવાનમાં જોડાય, બાકી તો જીવ જગતમાં જોડાણો છે, પદાર્થમાં જોડાણો છે, પદાર્થને માટે ભગવાન પાસે જાય. પદાર્થ માટે જાય ભગવાન પાસે. હો ગયો બચુભાઈ? હે, તું આ પાડશો, એ ના પાડે છે. તમારે બેમાંથી માનવું કોનું? નાનજીભાઈ શું કહો તમે? પદાર્થ માટે જે ભગવાન પાસે જાય ના પાડે છે. તમે શું કહો ભાઈ? એટલે ના પાડે ને બહુમતી વધી ગઈ. હે, તો તમારું સાચું ને? જાજે ભાગે જીવ પદાર્થ હાટું જ ભગવાન પાસે જાય છે. એ ગમે એટલા ફેરું ભગવાન પાસે જાય, ગમે એટલા ફેરું ભગવાનને નમે, ગમે એટલા ફેરું ભગવાનને દંડવત કરે, ગમે એટલા ફેરું જઈને ભગવાનના ચરણમાં બેસે, પણ પદાર્થ માટે જઈને બેઠો છે, પદાર્થ માટે નમે છે, એટલે એનો મોક્ષ થાય નહીં. ભગવાનના સ્વરૂપનું જ્ઞાન થાય અને ભગવાનની પાસે જાય, ભગવાનનો આશ્રય થાય, ભગવાનને અનન્ય ભાવે ભજે તો જીવનો મોક્ષ થાય છે. એને જ્ઞાની કહેવાય છે. એને બીજી અપેક્ષા રહેતી નથી ભગવાન સિવાયની. પછી આ લોકમાં જેમ ભગવાન રાખે એમ રે, પણ અપેક્ષા ભગવાન પાસે બીજી નહીં. જે પ્રાણી આવેલા ઉત્તમ અવસરને ચૂકી જશે તેને ઘણી મોટી નુકસાની થશે. મનુષ્યનો દેહ મળ્યો અને ભગવાનના સ્વરૂપનું જ્ઞાન થયું નહીં, ભગવાનના સત્પુરુષને પોતાના જીવના કલ્યાણને અર્થે માન્યા નહીં, સેવા નહીં, ભગવાનના સત્પુરુષોને પણ માત્ર ને માત્ર આ લોકના સુખને માટે જ માન્યા, પૂજ્યા અને એ જ આશીર્વાદ લીધા, કલ્યાણનું કંઈ થયું નહીં, તો અવસર ચૂકી ગયા કહેવાય.
અવસર શું કહેવાય? ચૂકી ગયા. તક આવે એને તકને જવા દીધી તો શું થાય? ફેલ. તક વહી ગઈ. મોસમ આવે, મોસમ ખેડૂત આવે ને મોસમ, પેલા વાવણી આવે, પેલા વાવણી આવે ને કે પેલા મોસમ આવે? પેલા વાવણી આવે. જ્યારે વાવણી થાય, વરસાદ થયો એટલે એ જ દિવસે કે હાલો હવે આ બધા વાવવા જાય છે, આપણે જાત્રા કરી આવી અથવા તો ફરી આવી, ક્યાંક ફરવા જવું. 15 દી ફરી.